ભાવનગર જિલ્લાના સિહોર ખાતે આવેલા સિંધી કેમ્પમાં સંત બાબા થાયરાસિંગજી અને સંત રાધા માતાજીના ગુરુદ્વારાને ત્રણ વર્ષ પૂરા થતા સિંધી સમાજના પ્રમુખ અને સિંધી યુવા ગ્રુપ દ્વારા ત્રિદિવસીય ઉજવણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. સિહોર ખાતે આવેલા સિંધી સમાજના સંત બાબા થાયરાસિંગજી અને સંત રાધાજી માતાજીના ગુરુદ્વારા ખાતે તેર અખંડ પાઠ સાહેબનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે આ કાર્યક્રમમાં પ્રસિદ્ધ કીર્તનકાર કુલવંતસિંહજી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જો કે આ કાર્યક્રમ ત્રણ દિવસ સુધી ચાલનાર છે.
સેવા પર હાણે આયા આહિયો સત્કાર જરૂરી સેવા બી સેવા બી તો જરૂરી.
ٻي جڳهه پٽ ٿورو ائين ويندو کڻي ويندو.